સત્ય સનાતન ધર્મની જય. પધારેલા
હરિ ગુરુ સંતની જય.
તો પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું આત્મ જ્ઞાન. જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દેહ અભિમાન. તો સદગુરુએ જળજડી જડિયા પરમ પાર, ઉખેડી કોઈની ઉખડે નહીં, લાખો ગયા લુહાર. સદગુરુ મહારાજની જય. તો સદગુરુએ જળજડી, તો શેની જળજડી કે એક આપણને નક્કી પણ કરાવે. પણ નક્કી પણ ન થાય ત્યાં સુધી આપણે આડાઅવળું થઈ જાય છે. કારણ કે સંતનું શરણ જ ઈ છે કે આપણે સરખા થાય અને હરખું થવાનું જ આ એક ઠેકાણું છે. કહીને કે શરીરમાં અનેક રોગ લાગુ પડે તો અનેક ડૉક્ટર પણ મળે, જે જે રોગ લાગુ પડ્યો હોય એ ડૉક્ટર આગળ જવું પડે. પણ સદગુરુ આગળ એક એવી દવા છે કે તમે એક જ ટીકડી ખાઓ તો એક મહારોગ મટી જાય. તો કયો મહારોગ આપણને લાગુ પડ્યો છે કે જન્મ ને મરણ, કે હાય હાય આપણે મરી જાય છે. કારણ કે સવારે ઉઠી તો સાંજે સુઈ ત્યાં સુધી આપણે બીકમાં ને બીકમાં, આમ થશે કે આમ થશે, તો આ બધી બીક જ લાગે છે ને, તો મરવાની જ બીક લાગે છે. પણ જો જેમ છે એમ જો જણાઈ જાય અને નક્કી થઈ જાય તો આ બધા થાક ઉતરે એમ છે, નકર આ થાક ઉતરે એમ નથી. હે, આગળ કીધું કે ભજન જ્યાં સુધી આપણને પોતાને નથી આવડતું ત્યાં સુધી ગમે એટલે આપણે હાંધા કરીએ તો હાંધો એ મેળ આવે નહીં. ગમે એવી વસ્તુ નવી હોય, એકવાર તૂટી ગઈ અને એને તમે રેણ કરાવો તો એ ભલે હાંધો થઈ જાય પણ એ નવું તો બની શકે નહીં. હે, એમાં સદગુરુનો છે એ એક તાર છે. હે, જો એક તાર લાગી જાય તો આ વશમાં ક્યાંય હાંધો રહે એવું નથી, કારણ કે એ હળંગ ઉતરે છે. હે, કેમ આપણો શ્વાસ હાલે છે તો આપણો શ્વાસ એક ધારો આવે છે ને જાય છે, પણ એ આપણે ક્યારેય આપણા શ્વાસ સામું જોયું નથી. કારણ કે કોઈ એવા તત્વમસી આવા સદગુરુ મળે ને ત્યારે આપણને આ ખ્યાલ આવે છે કે આપણે આ કોના આધારે આખો દિવસ રાત આખી જિંદગી કોના આધારે કાઢી છે. હે, કારણ કે શબ્દ તો અનેક પ્રકારના હોય છે. શબ્દમાંથી તો જો ઈર્ષ્યા જાગે, શબ્દમાંથી ભજન જાગે, શબ્દમાંથી ધંધા જાગે, શબ્દમાંથી તમે રૂપિયા કમાઈ શકો અને એના એ શબ્દમાંથી હરી પણ હતી જાગે.
પણ હરી ક્યારે જાગે? કે સર્વસ્ત્ર બધું હરી લેવાય ને ત્યારે હરી સિવાય કાંઈ નથી. કીધું ને કે આમાં એક જ છે, એક જ સરખો બતાવ્યો છે. અને હમણાં બેને કીધું કે આત્મના અંજવાળે જ આખી દુનિયા ઓળખાય. જો આમાં આત્મ રામ નીકળી જાય તો બોલો ભાઈ બોલો, હે રામ બોલો ભાઈ રામ, કાંઈ પાછળ પછી રહેતું નથી. કારણ કે આપણને ઈ જ ખ્યાલ નથી કે આ શેના આધારે છે. આપણે કઈ પગ હાજા છે, આંખ હાજી છે, આપણો અવાજ હાજો છે, હાથ પગ હાજા છે, પણ એ બધું હાજુ છે, પણ એની ઉપર આધાર કોનો છે? હે, કારણ કે એ તો બધા જ પોતપોતાનું કામ કરે છે, પણ એની આધાર તો એક બાપુ એક એ સત છે ને, એ સતનો એક જ આધાર છે. હે, એને સંતો ઓળખી લેવાનું કહે છે કે સતને આધારે તું આવ્યો છું, તું એને ઓળખી લે. પણ આ ઓલા કે એની ઘોડી કે આ મનખ્યો આમાં ખોવાઈ ગયો છે, એટલે આપણને કાંઈ ખબર રહેતી નથી અને આપણે ભૂલા પડ્યા છીએ, ખોવાઈ ગયા છીએ. એટલે આપણે ગુરુના શરણે જાય છીએ અને કહીએ છીએ કે આવેલો મનખ્યો સુધારો રે ગુરુજી મારા, આવેલો મનખ્યો સુધારો, આવેલો મનખ્યો સુધારો રે ગુરુજી મારા,
આવેલો મનખ્યો સુધારો.
કારણ કે જન્મો જન્મ ભટક્યો અને ત્યારે આપણને એક સદગુરુનું શરણ મળ્યું. કારણ કે કેટલી માના દૂધ પીતા પીતા આપણે એટલે આવ્યા આવીશું અને હવે આ કોને ખબર કેટલી વાર હશે, હે? કારણ કે આ દેહથી ભજન થશે અને આ દેહથી આનંદ થશે. બાકી આ દેહ સિવાય ગમે એવા કદાચ પશુ પંખી અનેક ઘણી કિંમતના હોય છે, પણ એનાથી ભજન થાય એવું નથી, એનાથી મુક્ત થવાય એવું નથી. કોઈ ખવડાવે તો ખાવાનું, કોઈ બાંધી દે તો બંધાવાનું. હમણાં આપણે વાવાઝોડામાં જોયા હતા, પશુઓ બિચારા ખીલે બાંધેલા હતા, ખીલા હતા, ખેંચાય ખેંચાઈને પ્રાણ તજવા પડ્યા. એમ આપણને કાંઈક માયા રૂપી ખેંચે છે અને આપણે ખેંચાય ખેંચાઈને જીવીએ છીએ. પણ એમાંથી છૂટવું હોય તો આ શું છે મનુષ્ય દેહનો મર્મ, એ કોઈ સંતોની આગળ જાય ને તો આપણને આ જાણવા મળે એવું છે. બેન, બધું જ જાણવા મળશે. કારણ કે આપણે સારું હાથનું કદાચ ખાધું છે ને તો કહેશું બેન આ તમે કેમ બનાવ્યું છે, હે? એની ઓળખાણ આપણે કરવા નીકળ્યા અને બેન આપણને જણાવી દેશે ને આપણે બનાવી લેશું. પણ બેને બનાવ્યું એવું તો બનવાનું નથી મારા વાલા, હે? તો આ તો એક જન્મો જન્મનો છે બેન. હા, હે કીધું ને કે રામ નામની ઔષધિ ખરી ખંત સે ખાય, અને જો ખરી ખંત સે ખાય ને તો આ અંગ પીળા જાય એમ છે. આ નામની ઔષધિ છે. આ જે સંતો જે આપે છે ને એ નામની ઔષધિ આપણને આપે છે કે તું કોણ છો અને ક્યાંથી આવ્યો છો અને ક્યાં જવાનો છો, હે? કારણ કે સદગુરુની એટલી જ જરૂર પડે છે. આપણે દુનિયાની અંદર બધું જ ઓળખી છીએ, કોઈ ઓળખી નહીં એવું નહીં. આ કદાચ આપણે જગ્યા જોઈ નહોતી તો પૂછતા પૂછતા પણ અહીંયા પહોંચી ગયા છે બાપ, પણ પોતાના રસ્તાની પોતાને નથી ખબર હો મારા. એના માટે તો કોઈ સદગુરુનું શરણું આપણે લેવું જ પડશે, છૂટક્યો જ નથી, આજ નહીં તો કાંઈ. અને કદાચ શરણું લઈ લીધું હોય તો ન કદાચ આપણને મળ્યું હોય ને તો સમર્પણ ભાવમાં આપણે હમાઈ જવું કે જેમ છે એમ અમને તમે ઓળખાવો. કારણ કે હરેક વ્યક્તિ કહે છે કે અમારે ગુરુ છે, ઓલા કે અમારે ગુરુ છે, પણ બેન ગુરુ તો ગુરુ વિના જગ્યા ખાલી નથી, હે, કોઈ ગુરુ વિના નથી. કારણ કે કહીને તો આ શબ્દ છે એ એક ગુરુની જ તાકાત છે, બાકી આપણી હેસિયત નથી આપણાથી બોલાય કે આપણાથી એક ડગલું ભરાય. ગુરુ વિના કાંઈ થતું નથી. પણ ગુરુ કે જે જે માર્ગદાતાની જે જે જરૂર હોય ને એ ગુરુ પાસે જવું પડે. કારણ કે આપણને આપણા મા બાપે જન્મ આપ્યો, આપણા મા બાપ છે ને એ આપણા જન્મદાતા છે, તો એ આપણને બધું જ આપશે, પરિવાર ઓળખાવશે, ધંધા કરાવશે, ભણતર ભણાવશે, બધું શીખવશે, ઘણું બધું, હે. પણ મા બાપ પાસે મોક્ષનું જ્ઞાન નથી, હે. એટલે આપણે સદગુરુના શરણે જવું પડે છે. અને સદગુરુના શરણે જઈ અને આપણો બીજો જન્મ થાય ને ત્યારે આપણે ખુદ ખુદને ઓળખી, ત્યાં સુધી આપણાથી આપણે ઓળખાય એવું નથી. કારણ કે મા બાપના ઘરે દીકરી મોટી થાય, 20 વર્ષની, 22 વર્ષની કે 25 વર્ષની, પણ એને જ્યારે ચાર ફેરા ફેરવી દીધા અને કોઈ એને લાયક દીકરો ગોતી દીધો એટલે દીકરી મટી ગઈ અને દીકરીએ એનું ઘર કરી લીધું. કારણ કે બીજે દિવસે આવે ને ત્યારે દીકરી એના ઘરની પછી વાત કરે, પછી એ પિયરિયું ન વખાણે, મારા વાલા વખાણે કે પપ્પા અમારા ઘરે તો આમ હતું, અમારા ઘરે તો આમ હતું. તો એક આ કાસા હુતરના તાગડે અને હજારો માણસોની સંખ્યામાં સમય વર્તે સાવધાન અને સાવધાન આપણે થઈ ગયા અને આપણે ઘર આપણું વસાવી લીધું, આપણા સંતાન જે કાંઈ છે આપણું સગું સંબંધી બધું જ આપણે સંભાળી લીધું. કેટલું સંભાળી લીધું? કારણ કે એકને સંભાળતા જ એમાં વિશ્વંભર નાથને ઓળખવો હોય ને બાપુ, તો એ જો ઓળખાઈ જાય ને તો આખું જગત ઓળખાઈ જાય. આમ છે, હે? એને કબીરદાસે કીધું, કબીર કિસી કા બેટા નહીં અને કબીર કિસી કા બાપ નહીં, અને જો બેટા થઈને અવતરે ને તો એ કબીર નહીં, એ સાહેબ બને. હે? તો આ બધા આપણે અનેક છે, પણ આની અંદર જે કોઈ પ્રાણ આલે છે, આત્મા રામ કહીએ, જે કોઈ અવાજ કહીએ, જે કોઈ શબ્દ કહીએ, એક જ છે કે જુદો છે બાપુ? હે? પણ સમજણ જુદી જુદી બધા એનામાં છે. કારણ કે એક સદગુરુના શરણે જવાની આ જરૂર છે, સાચી સમજણ લેવા કે હું આ કોણ છું એમ. હે? કારણ કે બધાથી આપણે જાણ છીએ, પણ આનાથી તો અજાણ છીએ. કોઈ પૂછે બેન તમે કોણ છો, તો કદાચ નામ દઈ દઈશ કે ગીતાબેન છું, તો ગીતાબેનના કદાચ ટુકડે ટુકડા કરી નાખશે તો મારા વાલા આમાં ગીતાબેન હાથમાં આવે એવું નથી. હે? ગીતાબેન તો ઓળખવા માટે આ દેહનું નામ પાડ્યું છે કે તમે હાથ કરો તો તમે એ આત્મારામ આત્મારામ કહો તો વાલા કોણ દર્શ તમને જવાબ આપી શકે? પણ એક ગીતાબેન કહો તો ગીતાબેન એ હોય એ આપણને હોંકારો દેશે. બાકી આ બધાની અંદર આ એક જ છે. કારણ કે આ સદગુરુનું કામ છે કે તમે શું છો ને એની આપણને ઓળખાણ કરાવે. અને જો આપણને જેમ સેમ આપણે ઓળખાણ થઈ જાય તો આ કાંઈ કરવું નહીં પડતું, નકર સપનામાંય ખરાબ સપના આવે છે, વહેમ પડે છે. આપણે કેટલી જાતની બપોરે વાત કરતા હતા, તો આ એક આપણી અંદર વહેમ આવી ગયો કે આનું આમ હશે, આનું આમ હશે, તો રાતમાં ઊંઘ પણ ઉડી જાય છે મારા વાલા. હે, રાતમાં ઊંઘ ઉડી જાય છે. પણ ક્યારે એ ઊંઘ ઉડી જાય છે કે આપણે કુવિચારો લીધા છે. પણ જો કોઈ સત વિચાર આપણી અંદર આવ્યા હોય ને બાપ, તો કદાચ આખી રાત જાગો ને તો તમારું ભજન જ થાય છે. જેવો વિચાર હોય એવું જ માધ્યમ બને છે ને, કારણ કે જે વાવો એ જ ફળ મળે. કે છે ને કે બાવળીઓ વાવે તો તું પછી આશા રાખે આંબાની કેરીની તો મળે ખરી? હે, જે વાવ્યું હોય એ મળે. તો એના માટે આ આગળ કીધું ને, સંસારનું બીજ તમે બાળો, સંસારનું. હે, કારણ કે આપણને શું લાગુ પડ્યું છે આ બધી માયાને આ બધું ઓળખવાની, પણ જે ઓળખવાનો છે ને એ રહી જાય છે. હે, કારણ કે આ બહારની વાસના બધી છે ઈ જો બળી જાય તો આ જેમ છે એમ વસ્તુ દેખાય, નહીતર દેખાય ખરી. અને આની કારે કિંમત થાય કે રામ બોલો ભાઈ રામ થાય ને ત્યારે ત્યારે બધા એના વખાણ કરતા હોય, જેટલા એવા હોય એટલા ત્યારે વખાણ કરતા હોય કે ફલાણા બેન તો આવા હતા, ફલાણા બેન તો આવા હતા, મારું આ કામ કરી દીધું હતું, મારું આ કામ કરી. આ બેન રામના ને કૃષ્ણના ઈ નામ રહ્યા છે. બાકી મારા તમારા કોઈના દાદા ફઈના દીકરા કોઈ થાતા થા ખરા બાપ? હે, પણ કાંઈક એવા કામ કરીને આ દુનિયામાં વૈયા ગયા છે અને એવા કામ કર્યા ને એના નામ રહ્યા છે. હે, એનામાં કોઈ સ્વાર્થ ન હોય. તો આજે કોઈ આપણે સંતો કહીએ છીએ, સંતોમાં સ્વાર્થ ન હોય. હે, એને શું બાકી રહ્યું હોય? એને કાંઈ બાકી નથી રહ્યું. એને તો એના ભજન સળંગ સૂતરે ચાલુ થઈ ગયું છે, એના માટે એ કોઈ ધક્કો નથી ખાતા બાપ. પણ આ તો આપણામાં તાકાત હોય ને એટલું આપણે લઈ લઈએ, કારણ કે સંતો છે ને એ પછી શિષ્યોને વેચાઈ જાય, એટલે શિષ્યો કે એમ કરે, પણ એના માટે જાગવું આપણે પડે ને. માગ્યા વગર ગમે એવી માં હોય ને તો બેન પીરસે નહીં હો, માગવું તો પડે કાંઈ. પણ આવો ક્યારેક આપણે ક્યારે આવો વિચાર જાગે કે કાંઈક એવું કાંઈક સાંભળવા લાગે અને આપણી અંદર કાંઈક શબ્દ ઉતરી જાય ને કે આ કાંઈક છે જાણવા જેવું. હે, જો આ હમણાં વાત કરી કે સપની એક આથણાના કટકામાં વિચાર આવ્યો કે આ કેવી રીતે બનાવવું છે બેન. હે, તો આપણને ક્યારેક આ તો વિચાર થવો જોઈએ ને કે આપણે આ દુનિયામાં આવ્યા છીએ તો એનો મર્મ શું? હે, બાળપણ હતું તો નાનપણમાં રમવામાં વહી ગયો, કેટલો આનંદ આવતો હતો. હે, પછી હાહરે આવ્યા, સંતાન, હગા સંબંધી બધા આપણે હાંસવતા, થાકી જાય તો એમ કે હારું બાળપણ તો ક્યાં વહી ગયું ખબર ન રહી. હે, બધાને બાળપણ ક્યારે યાદ આવે છે બાપ? થાક્યા ત્યારે આ જગતમાં. બાકી થાક્યા નહોતા ને ત્યાં સુધી બાસકા ભરતા હતા હો, આ ઊભું કરી લઈ, આ ઊભું કરી લઈ, પણ બધું જ ઊભું કરવામાં આપણે રહી ગયા, આપણે કોરા રહી ગયા. હે, આ સંતો ઈ આપણને પાસા વાળે છે કે તું બધાનું કરે છે તો તારું શું? આપણે ક્યારે વિચાર કર્યો ખરો? હે, ગમે તેવું હશે તો ગમે તેમ કરીને આપણે હાંધો કરીને અને આપણો વ્યવહાર આપણે હાંસવી લે મારા વાલા. પણ આ તૂટશે ત્યારે તે દી, અને ખબર નથી કે આવું ને આવું જાય છે ઓ બેન, આવું ને આવું આમ નીમ જાય છે ને એ ખબર નથી બાપ. હે, પણ આ સંતો છે ને એ આપણને જાવાની મરવાની કળા શીખવાડે છે કે કઈ રીતે મરાય. કારણ કે જન્મની તો આપણને ક્યાં ખબર, બધા કહે છે કે પોકારી પોકારીને કહેતો તો હું ભજન કરી મને છૂટો કરી. મારા વાલા માં હામો હતો ત્યાં સુધી તમે કોઈ દી શીખ ખાતા સાંભળ્યું તું? ક્યારે ઉધરસ ખાતા સાંભળ્યું તું? તો એ બોલતો ક્યાંથી છે બાપ? હે, આ બધું તો આપણે નક્કી કર્યું છે બાપ. પણ હવે તો આ જાણવું પડે ને, હવે આ હાસા વાગે છે, હવે થાકી છે ઈ. કોઈને પુત્રની, કોઈને પરિવારની, કોઈને ધંધાની, કોઈને ઘરની, કોઈને કાંઈ, કોઈને કાંઈ. હે, પણ માત્ર સમજીશું ને તો એ બધું જ સમજણમાં કાર્ય થાય. બાકી કરવાથી હું કદાચ તમારા મોઢે ગમે એટલું હું તમને ફરિયાદ કરું તો મારું દુઃખ તમારાથી નહીં જાય હો બેન. એ દુઃખ તો મારે જ સમજવું પડશે, એનો રસ્તો મારે જ કરવો પડશે અને સમજવું મારે જ પડશે. કોઈ પણના ઘરે તમે જોજો, 20 વર્ષનો દીકરો વયો જાહે તો ખૂબ રોશે, ખૂબ રોશે, ખૂબ બધા સાના રાખશે, પણ અંતે સાનું પોતે જ્યારે રહે ને ત્યારે હાસા આહુડા વિખાશે હો બેન. અને આ જ સમજવાનું છે કે આવ્યા એને જવાનું તો એકવાર છે જ, આપણને બધું જ સારું મળ્યું છે, પણ આ ક્યાં સુધી છે? આ બધું ક્ષણિક છે. હે, આ બધું એક ઘડીકનું જ છે. આ બધા પડદા જ પડે છે, ચોપડીના પાના ફરે ને એમ પાના ફરતા જ જાય છે, ઓછા થતા જાય છે, પણ એ કેટલા બાકી રહ્યા છે ને એ વ્યક્તિને જાણવા નથી આપ્યું. અને એ જાણવું હોય ને તો કોઈ સમર્થ સદગુરુના શરણે જેમ છે એમ ઝૂકી જવું પડે કે મને બતાવો આ છે હું. હે, આ બધાય દોડે છે, દોડી દોડીને થાકી ગયા, પણ કોઈને આ મુક્તિ મળી નથી. થાક કોને ઉતરે છે? દોડવાથી મુક્તિ મળે ખરી કે થાક લાગે? કયો પીસાઈ જાય, કયો ખરસાઈ જાય છે બેન. હે, પણ હાથમાં કાંઈ આવતું નથી અને નહીં આવે બાપુ, આજે નહીં મળે ને કાલે નહીં મળે. બહુ દયાળુ છે અને છે તમારી પાસે, તમે શેટા રહીને ગોતશો તો ક્યાંય હાથમાં આવે ખરું? હે, અને જો અહીંયા ન હોય તો અહીં સુધી પોગી કેમ એ ક્યાં હોય બાપ? હે, આંખ મટકું ન મારી શકે બાપ, જો ઈ શેટો હોય ને તો. એની વિના પગલું નથી ભરાતું, તો આવો છે કોણ? કોક હશે તો ખરો ને. હે, કદાચ બોર્ડમાંથી પાવર ગયો તો બોર્ડમાં ફોલ્ટ નથી તો મીટરે જાય, મીટરમાં પાવર નથી. પછી કોક આવીને એમ કે ને ભાઈ ઉપરથી જ પાવર નથી, તો આપણે ક્યાંય બોર્ડ ખોલવાના રહે નહીં. એમ આપણને ઉપરથી આ શેડો છે ક્યાંથી, એ શેડો અડવું હોય તો કોઈ સમર્થ સદગુરુને શરણે જવું પડે. અને જેને શેડો હાથમાં આવી જાય ને બેન, એને કશું કરવું પડે નહીં, નિરાતે ઊંઘે અને નિરાતે ભજન કરે પછી. પણ ઈ શેડો લાવવો હાથમાં ને, એ કદાચ ડોક્ટર આના ગમે એટલે આમાં ઓપરેશન કરી નાખે ને તો એના હાથમાં ન આવો બેન. કદાચ હૃદય કાઢીને બબે પાંચ પાંચ કલાક ટેબલ ઉપર મૂકી દે છે ને, હવે તો કેવા ઓપરેશનો થાય છે, 3-3 મહિના ફ્રીજમાં મૂકી દે અને ઓપરેશન કરીને માણસને રાખે છે. આવી આવી તકલીફો દેહની અંદર છે મારા વાલા. હે, પણ આ તો સતત છે ને, એ આખે આખો શેડો હાથમાં આપી દે, પણ ક્યારે આપી દે એના માટે જાગવું તો પાછું પોતાને પડે. હે, કારણ કે જાગવાનું ક્યાંથી છે? આ પથારીમાં નહીં, આ પથારીમાંથી જાગવાનું છે. બાકી આળસમાં ને આળસમાં ક્યારે આમની હવાર પડી જાય, ઊંઘમાં ને ઊંઘમાં કાંઈક ભીડ્યા ભેગી ભીડી, કાંઈ ખબર રહે એમ નથી. આ એક ચમકારો છે. ગંગા સતી બા આપણા પાડોશમાં જ કહી ગયા છે ને, આપણે બધા કહી લે, એ તો અમારા જિલ્લામાં અમારા નજીકમાં બધામાં છે, પણ આપણે કોરા રહી જાય નહીં જાણ્યા વગર. હે, ગંગા સતી બાઈએ જેવું સમજાવ્યું છે ને એવું જ અમને ગુરુ પાસે સમજણ મળી છે. અમને ગુરુ પાસે કાંઈ નથી મળ્યું. ગુરુ દીકરા હોવું કે બંગલા કે રૂપિયા ગુરુ ન આપે, પણ ગુરુ સત્ય સમજણ આપે. પણ એ સત્ય રસ્તે જો સડીએ તો જ્યાં જવું છે ને ત્યાં પહોંચી શકીએ ખરા. અને કશી જરૂર નહીં પડે, પણ સત્ય સમજણની જરૂર પડે. શબરીબાઈ ક્યાં હતા? ક્યાં ભજન કરવા ગયા હતા? ક્યાં ભણવા ગયા હતા? ક્યાં ભજન બોલવા ગયા હતા? કોણ એને સાંભળવા ગયું હતું? પણ આજ આપણે જુઓ બોલાવ્યા ને એને, હે, ભીતરમાં ઉતરી ગયો હતો શબ્દ એને, કે એને ગુરુએ કીધું હતું ને કે તારા ઘરે એકવાર રામ આવશે. હે, એમ જો આમાં એક ભરોસો બેહી જાય ને તો આવે જ તે બાપ, ચોક્કસ આવે. હે, કેમ ન આવે? આ ક્યાં ઠેઠથી ગોતતા ગોતતા આપણે હું એકા બીજા હગા થાય મારા વાલા. હે, એક ભાવ જ ખેંચીને લાવ્યો કે બીજું કાંઈ? હે, બસ ભગવાન છે ને બેન, ભાવના ભૂખ્યા, એને કાંઈ જોતું નથી બાપુ. હે, એને કશું જોતું નથી. આ વિદુરજીએ ગર્ભ એક વાર કાઢ્યો અને સાલ ખવડાવી દીધી. હે, આ જાહેરમાં કઈ એમની શબ્દ આવ્યો હોય બાપ? હે, ભગવાનને ન્યા પછી કાંઈ ન હોય. એને તમે ધોઈને ખવડાવો છો કે એને સાળીને ખવડાવો, એને આખું ખવડાવો કે એને ઓલું ખવડાવો, ઈ કાંઈ ખાતો નથી, તમને ખવડાવે છે. જમીનમાં ન પકાવે, ન ઉગાડે અને ફળ ન લાવે તો આપણે શું ખાવાના છે બાપ? હે, આપણા હાથની વાત છે આ? વરસાદ વરસાવો એ આપણા હાથની વાત છે બાપ? હે, આ કદાચ પવન ન આવ્યો હોય તો આપણે જીવી શકીએ ખરા? હે, આ બધા ઈશ્વરના જ રૂપ છે.
આપણે તો શું કરી શકીએ કે પેટીમાં દાણા ભરી દીધા છે, એનો લોટ બનાવી નાખીને રસોઈ બનાવીને આપણે ખાઈ શકીએ. એનાથી આગળ આપણે મહેનત શું કરી શકીએ? પૈસા કમાવી શકીએ, બરાબર છે? પણ એનાથી આગળ કાંઈ ખરું? હે? કદાચ એવડો ઢગલો રૂપિયાનો કરી દીધો હોય તો બે રોટલી ખાવાની જરૂર ન પડે. રૂપિયા નહીં ખવાય, બે ખાવાની તો રોટલી છે. હે? ગમે એવો કદાચ આ અંબાણી જેવા હશે ને, સોનાની થાળીમાં એ જમતા હશે, પણ ખાવામાં તો રોટલી જાય છે હો મારા વાલા. હે? તો થાળીને રોટલીને કાંઈ લેવા દેવા નથી બાપ. હે? આવી વાતો આપણે સમજવાની છે. અને જ્યારે આવું આપણને મળે ને બેન, તો એ આપણને ભજનનો મર્મ સમજાય. બાકી ગમે એટલી કદાચ તાળીઓ પાડી, ઉપવાસ કરીએ, એકટાણા કરીએ, નહીં હાથમાં આવે બાપ. એ આ બધું ઉપર ઉપર સોપડવાની દવા થાય બાપ. હે? કદાચ ગમે એવો રોગ લાગુ આપણને પડ્યો હોય બાપ, તો ડોક્ટરે દવા તો ઘણી બધી આપી હોય, પણ ખિસ્સામાં લઈને ફરીએ તો આપણો રોગ જાય બાપ? હે? ન જાય બાપા. એમ કોઈ સદગુરુના કોઈ શબ્દ એવો આપણને કાંઈક લાગી જાય ને બાપ, તો એ શબ્દ હાડો હાડ ઉતરે કે આ શબ્દ શું કહેવા માંગે છે. બાકી આ વસ્ત્રનું ક્યારે પૂરું થઈ જાય ને આ ખબર નથી બાપ. પણ જો ગુરુના શરણે એવા કોઈ ગુરુ મળી ગયા હોય તો આપણને ભય મુક્ત કરે. ભય મુક્ત કરે, એમાં બધું આવી જાય, એમાં નિરાંતે આવી જાય, એમાં શાંતિ આવી જાય અને એમાં ઘરનું ઘરે મળી જાય. હે? આ ઘરમાં નથી શાંતિ, આ ઘરમાં જાય તો શાંતિ છે. ગમે ત્યાં તમે જાશો, હરવા ફરવા, ગમે એવી ખરીદી કરવા જાશું, પણ ઉમરામાં આવશું અને ઘરમાં પગલું મૂકશું ત્યાં કેવું હા શાંતિ થઈ. તો ક્યાં હતી બાપ શાંતિ? હે? કારણ કે મૂળ ખોવાઈ ગયું છે બેન આપણે. હે? ગમે ત્યાં આપણે જવું હોય તો એ મૂળની ખબર ન હોય તો કદાચ આ અહીંયા ફરતા ફરતા ગમે એટલા ફરીએ તો એ વરણી મળે ખરું બાપ? હે? વરણી ઘણા હોય સુરતમાં, પણ કોની પાસે છે એ જાણવું પડે. હે? કયા એરિયામાં છે એ જાણવું પડે. વરણીમાં આવીને કયો વિભાગ છે એ જાણવું પડે. મારા વાલા, ઘણું બધું પૂછ્યું, પછી ઘરમાં આવી ગયા ને એટલે બોલવાનું બંધ થઈ ગયું. જ્યાં જાવું હતું એ મુકામ મળી ગયું. હે? એમ આ બેન ભક્તિનું કંઈક આવું છે, સમજાણું? કારણ કે ઘર હતું અને આપણે ઘર ખોવાઈ ગયું, અને ખોવાઈ ગયું ને એ સદગુરુ સિવાય કોઈ ગોતી શકે નહીં. આપણું ઘર ખોવાઈ ગયું પણ આપણને મળે નહીં બેન, એના માટે સદગુરુની જરૂર પડે છે. અને સદગુરુ એ ઘર જ બતાવે, બીજું કાંઈ ન બતાવે. પણ જો સીધે સીધા આપણે જઈએ તો એ ઘર આપણા હાથમાં આવે, નકર આવે નહીં. નકર આવેલું ગુમાવવાનું થાય. આગળ કીધું એમ, આ મનુષ્ય મનુષ્યનો મળ્યો છે બેન, આનંદ કરવા જેવું છે. હે? અને આ દેહે આનંદ થાય, આ દેહે ભજન થાય, આ દેહે શાંતિ થાય. અને હજી હાથમાં છે, હજી આ 5-7 વર્ષ પછી ખબર નથી.
આનો એક સમય જ હોય છે ને બેન. હે, હમણાં વાત કરતા હતા ને કે ગાય બોગડું ભરીને દૂધ આપે ને તો એને બાંધી અને એને ઘણું ખોળ કપાય છે અને બધું ખવડાવી દે, પણ દૂધ ન આપતી હોય ને તો એને તમે છૂટી મૂકી દો. એમ આપણે છૂટા થવાના છે હો બાપુ, વાર જ નથી, કાંઠો આવ્યો બરોબર. આ ટેકરા સડ્યા છે, હજી જાગી જજો, હજી આપણા હાથમાં તક છે. અને આ તક ક્યાં સુધી છે એ આપણને ખબર છે, કોઈ નથી ખબર, પણ મારી તક ક્યાં સુધી છે એ મને તો ખબર જ છે. આના માટે મારે આનો કાંઈક ઈલાજ કરવો પડે. હે, આ સંતો આપણને એ વસ્તુ દેખાડે છે. મર્યા પછી કોઈને મોક્ષ મળ્યો નથી બેન, કોઈની ટપાલ આવી નથી, કોઈના મેસેજ આવ્યા નથી. ગમે એટલા ટિફિન મોકલે, ગમે એટલા વાહે દાન કરે, કોઈને કરે, ક્યાંય કોઈને એવા પુરાવા નથી. પણ આ સંતોએ જીવતા મોક્ષ અપાઈ દીધા. મર્યા પછી મુક્તિ માગે ને એને એમ કે ગાંડો કેવો ડાયો કેવો, અમને દાંત આવે. મર્યા પછી વાહે થતું હોય ને. હે, આ ભલે બાપા નથી, બાપાના નામથી આજ ભેગા થયા કે ન થયા, વાવેતર બાપાનું છે. બધાને કેમ બોલાવ્યા છે તો બાપાનું નામ આવ્યું કે નહીં, કે એની તિથિ છે એટલે બોલાવ્યા છે. હે, આવી આ કાંઈક કમાય તો મને તમને કોઈને ખબર નથી બેન કે અહીંથી સમસી રેડાઈને પાણી મોઢે આવશે કે નહીં આવે. આવું સદગુરુનું જ્ઞાન છે. સમજી સમજીને આનંદ કરવો અને આનંદ કરાવવો. કઈ રીતે આપણને આનંદ આવે આવું તો એક આપણે ચોક્કસ ગોતી લેવાનું કે આપણી આગળ બધું હોવા છતાં આપણને આનંદ કેમ નથી આવતો, આપણે ખીલેલા કેમ નથી રહેતા? આ ત્રણ ખાણીના જીવો છે બધા, એને ઘર બાર કાંઈ નથી, તો ઈ સંસાર તો આ બધા પ્રકૃતિ પેદા તો કરે છે ને. હે, નથી મોટા થતા બધા? હે, પણ આપણે જેટલું વધતું જાય છે ને એટલું દોરીમાં બાંધતા જાય, એટલે આપણે મોટા થઈ ગયા ને આપણું ઘર ખોવાઈ ગયું, મૂળ ઘર ખોવાઈ ગયું. બા જગ્યાએ બા રે, વહુની જગ્યાએ વહુ રે, હવ હવના હવ ધર્મ સંભાળી અને જીવી લેવાનું અને આપણે આપણું કામ કાઢી લેવાનું. સદગુરુ મહારાજની જય.